સાયલા વેપારી મહામંડળનો 26મો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ કેબિનેટ મંત્રી તથા લીંબડી વિધાનસભા ધારાસભ્ય કિરીટસિંહ રાણા, સુરેન્દ્રનગર સરકારી વકીલ મનસુખભાઈ સભાણી, સાયલા તાલુકા ભાજપ પ્રમુખ મુકેશભાઈ કાલિયા, પૂર્વ પ્રમુખ સુરીકભાઈ ધાધલ, મહામંત્રી બાપભાઈ ખબડ, મહામંત્રી ભરતભાઈ સોનગરા, સાયલા બાર એસોસિએશન પ્રમુખ નેમરાજસિંહ વાઘેલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. મનસુખભાઈ સભાણી દ્વારા પર્યાવરણ બચાવવા અનુસંધાને વેપારી મિત્રો દ્વારા પ્લાસ્ટિક બંધ કરવા માટે પ્રયત્ન કરવા જણાવ્યું હતું. કિરીટસિંહ રાણા દ્વારા સાયલાના વિકાસ કાર્યોમાં ગમે ત્યારે વેપારી અને લોકોની સાથે રહેશે. રાજુભાઈ ઠાકરના વિચાર જણાવતા સાયલા રસ્તા સાફ સફાઈ માટે પ્રયત્ન કરવામાં આવે તે અંગે જણાવ્યું હતું. જેના પ્રતિસાદ રૂપે સાયલાના સરપંચ અજય રાજસિંહ ઝાલા દ્વારા દરેક વેપારીઓને ડસ્ટબિન આપવામાં આવશે. વેપારીઓએ પણ પોતાની દુકાનનો કચરો ડસ્ટબિનમાં નાખી રસ્તા સાફ રાખવા પ્રયત્ન કરશે. સ્નેહમિલનનું આયોજન મુખ્ય પ્રમુખ મનુભાઈ સિંધવ, ઉપપ્રમુખ રજનીભાઈ ડગલી, નારસંગભાઈ સિંધવ, અહમદભાઈ પાયક, વિષ્ણુભાઈ સભાણી, લાલજીભાઈ પટેલ, વિપુલભાઈ દવે તથા સાયલાના પીઠ વેપારી મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.